સુરતના આદ્યશક્તિ કલાવૃંદની બહેનો દ્વારા ગોરાટ હનુમાન ચોક તાડવાડી પાસે પારંપરિક ગરબા કરવામાં આવ્યા હતા, જેને જોઈને સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આજના વેસ્ટર્ન કલ્ચરના સમયમાં ગુજરાતના પારંપરિક ગરબા હવે ખોવાઈ ગયા છે, જે હવે ભાગ્યે જ જોવા મળે છે. ત્યારે આ ગ્રુપ દ્વારા આપણા સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તેઓ બે તાળી, ત્રણ તાળીના ગરબા કરે છે અને ખાસ વાત એ છે કે તેઓ પોતે જ આ ગરબા ગાય છે અને ગરબો કરે છે અને સાથે ઢોલ પણ વગાડવામાં આવે છે. તેઓ દરેક એક જેવી વેશભૂષા ધારણ કરે છે અને સાથે માથામાં વેણી નાખીને જ્યારે ગરબો કરે ત્યારે વાતાવરણમાં એક અલગ જ એનર્જી જોવા મળે છે. તેઓનો ઉદ્દેશ્ય આપણા સાંસ્કૃતિક વારસાનો જતન કરવાનો અને જે આજનું યુથ દેખાદેખીને લઈને લાખો રૂપિયા ખર્ચે છે, એની જગ્યાએ ભક્તિ કઈ રીતે થાય તે દર્શાવવાનો હેતુ છે.
જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું હરિશ્ચંદ્ર ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તને કાજ ભેટાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોઉં ત્યાં જોગમાયા, તું રામચંદ્ર ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું રાવણને હરનારી રે માં. જ્યાં જોઉં ત્યાં તે યુગમાં જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું શંકર ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા નારી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, કાળીને કાળી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તે યુગમાં જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તને ચોથા તે યુગમાં જાણી રે માં.